નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Trump અને ઝેલેન્સ્કી વચ્ચે વિવાદ સર્જાયા બાદ ટ્રમ્પે યુક્રેનને અપાતી તમામ લશ્કરી સેવાઓ બંધ કરી દીધી છે. વ્હાઇટ હાઉસમાં યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી અને ટ્રમ્પ વચ્ચે વિખવાદ બાદ અમેરિકા એક્શન મોડમાં આવી ગયું છે. ટ્રમ્પે યુક્રેનને અપાતી તમામ સૈન્ય મદદ ઉપર તાત્કાલિક રોક લગાવી છે. વ્હાઇટ હાઉસના વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું છે કે ટ્રમ્પને ખાતરી થશે કે ઝેલેન્સ્કી પણ શાંતિના પક્ષમાં છે, પછી જ યુક્રેનને કોઈ મદદ કરવામાં આવશે. તો ટ્રમ્પના આ નિર્ણયથી 1 અબજ ડોલરના હથિયાર સંબંધિત મદદ ઉપર સીધી અસર થશે. તો બીજી તરફ ઝેલેન્સ્કી યુક્રેનને સુરક્ષાની ગેરંટી માંગી રહ્યા છે. ઝેલેન્સ્કી અગાઉ પણ કહી ચૂક્યા છે કે તેમને નથી લાગતું કે યુદ્ધ વહેલા સમાપ્ત થશે, જે બાદ ટ્રમ્પે તેમની ટીકા કરી હતી. હવે ટ્રમ્પના મોટા નિર્ણય બાદ યુક્રેનને ઝટકો લાગ્યો છે. અમેરિકા દ્વારા યુક્રેનને લશ્કરી સહાય બંધ કરવાથી રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને મોટો ઝટકો લાગ્યો છે. આવી સ્થિતિમાં તેમને આશા હવે સંપૂર્ણપણે યુરોપ ઉપર ટકેલી છે. યુરોપે યુદ્ધમાં યુક્રેનને મદદ કરવાનું ચાલુ રાખવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. તો લંડનમાં બ્રિટનના નેતૃત્વમાં યોજાયેલી યુરોપિયન દેશોની કટોકટીની બેઠકમાં યુક્રેનને મદદ કરવાની સર્વસંમતિથી વાત કરવામાં આવી હતી.